હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? I hope કે બધા સારા જ હશો. તો તમે જોઈ શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે આપણી પાછળ અને ચારે બાજુથી પાણી પડી રહ્યા છે અને છાપરું હવે તૂટવાના સંભવમાં છે. છાપરું ગમે ત્યારે તૂટી શકે છે. અને કોયલ છે પલળતી હતી એટલે ભાગીને આપણે એને બાંધી ચાર પૂરો કર્યો. અને આપણી કોયલ છે, આપણી સીનું છે અને વાયરો છે એટલે તકલીફ જેવું છે થોડું, પાણી માણી આવે છે. અને કોયલ ચારો ખાઈ રહી છે ગાઈસ. અને સીનુને બાંધી દીધી છે અંદર. અને છાપરાની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે. અહીંયા તૂટી ગયું હતું, એના કારણે આપણે ટેકો ઊભો કરી દીધો. અને પાણીનો ભરાવ ઘણો થાય છે અને ઉડે છે ઘણું છાપરું. હવે આવા સંજોગોની અંદર આપણે શું કરવું કંઈ સમજણ નથી પડતી ગાઈસ. આવી હાલત થાય ઘોડા રાખવામાં, તમે જોઈ શકો છો. તો બીજું શું શું બગડી રહ્યું છે વરસાદમાં તમને બતાવું. ચાલો, એની અંદર આપણે ભૂસો રાખ્યો છે ઘોડાઓને ખવડાવવા માટે. નીચેથી પાણી જતું હોય છે એટલે ભૂસો પલળે નહીં, એટલે માટે ગમેલામાં રાખી દીધો છે. પીપળું કટિંગ કરીને રાખ્યું હતું તો એ કામ આવી ગયું. એના ઉપર પ્લાસ્ટિક ઢાંકી દીધું છે. પાણી પલળે છે ઉપર, પણ ભૂસો નહીં પલળે. લચકો છે આટલો વધ્યો છે, બીજો નાખી દીધો છે ઘોડાઓને, એટલે વાંધો નથી. અહીંયાથી ટેકો તૂટી ગયો હતો ગાઈસ, એટલે આપણે અહીંયા આ મેન ટેકો એને આપણે રાખી દીધો છે. હવે આ નમશે નહીં અહીંયા. અને અહીંયાથી પ્લાસ્ટિક તૂટી ગયું છે એટલે પાણી આવે છે થોડું થોડું વરસાદી માહોલની અંદર, તમે જોઈ શકો છો. હવે પાણી પીપળામાં પડે છે એટલે વાંધો નથી, પીપળું ભરાશે. પણ હવે આની અંદર આપણે તંગ, પરસી, થરા ને બધું રાખ્યું છે. હવે બીજી કોઈ જગ્યાએ એવી છે નહીં સુરક્ષિત સેફટીવાળી કે આપણે એને રાખી શકીએ, એટલે આપણે એને અહીંયા જ રાખ્યા છે. જો કે ભાઈ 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 ફૂલ વરસાદ ચાલુ છે ભાઈ, અને વીજળી કટકાના અવાજ થઈ રહ્યા છે, ઘરે જવું પડશે. તો આવી હાલત થાય છે જ્યારે ફૂલ વરસાદ પડતો હોય ને ત્યારે. હજુ આપણે આને કોયલને અહીંયાથી છોડીને અહીંયા બાંધશું, જેથી કરીને આ બાજુ ઊભી રહે, વરસાદમાં પલળે નહીં. અહીંયાથી પાણી આવે છે એટલે અત્યારે આપણે એને અહીંયાથી બાંધીને અહીંયા બાંધી દઈશું આ બાજુની સાઈડમાં. હવે છોડવી છે પણ વરસાદ ચાલુ છે, હું પોતે પલળી જઈશ. અને જોઈ શકો છો શું હાલત છે વરસાદની, માહોલ કેવો થઈ ગયો છે. સાફ સફાઈ કરી શકાતી નથી વરસાદના માહોલમાં. અને આખા વાડાની વાટ લાગી ગઈ છે ગાઈસ. હવે જેમ બને એમ જલ્દી આને સૂકું નીકળે તો સાફ સફાઈ કરવી પડશે, કેમ કે ઘોડાઓને ઘણી તકલીફ પડે આમાં. ચોખ્ખું કરવું બહુ જરૂરી છે. અને કોયલ ખાઈ રહી છે એટલે ડિસ્ટર્બ નથી કરવી. અને વરસાદ પર પલળે છે તો આપણે પલળી જશું. તમે જોઈ શકો છો શું વરસાદનો હાલ છે ગાઈસ. આવી સંજોગોની અંદર આપણે શું કરવું જોઈએ? અશ્વને સાચવવા, પોતે સાચવવા કે ધંધા પાણી જોવા, શું કરવું કાંઈ સમજણ નથી પડતી. તો અશ્વ તો એક સુરક્ષિત જગ્યાએ છે, વરસાદનું એટલું પાણી અંદર નથી આવતું એટલું સારું છે. એક આપણે ખાસ વાત એ કરી કે છાપરું છે ને ભાઈ બે ભાગમાં ફેલાવી દીધું ને ઓછામાં ઓછી 20 ફૂટ લંબાઈ કરી નાખી હતી, એના કારણે વાસોટ કે પાણી અંદર નથી જતું, એટલું આપણા માટે સારું છે. જો કદાચ આપણે 10-12 ફૂટનું છાપરું બનાવ્યું હોય તો અશ્વ પલળી જતા, એને તકલીફ થતી ને કોરું ન રહેતું. કોરું રાખવા માટે આપણે 20 ફૂટની લંબાઈ કરી હતી, એ ઘણું સારું કામ થઈ ગયું. પણ મને લાગે છે બહુ ઝાઝો ટાઈમ નહીં ટકે, 10 દિવસની અંદર છાપરું તૂટી જશે, કેમ કે આપણે બાંધવામાં કાળજી નથી રાખી અને સાવ એવી કમજોરીવાળું છાપરું બનાવી દીધું, નોલેજ હતું નહીં એટલે. જોઈશું હવે શું થાય છે. સીનું આપણે ખાઈ રહી છે અને કોયલને પણ હવે જગ્યા ચેન્જ કરી દઈએ ગાઈસ. તો આવે સંજોગોની અંદર કેમ અશ્વને સાચવવા, કેમ રાખવા એ બહુ ખરેખર બહુ તકલીફ જેવું થઈ જતું હોય છે. તો વરસાદની અંદર જેટલું બને એટલું પહેલાંથી જ સારી જગ્યાએ બાંધી દેવા જોઈએ કે આવનારી તમામ તકલીફોમાંથી દૂર રહે, ટેન્શન ના રહે વરસાદનું. તો ગાઈસ, પાછળ સામાન બધો રાખી દીધો છે વાંસ બંબુ બાંધીને, હવે પલળશે નહીં. અને કેવી હાલત થઈ છે. તો ગાઈસ, સીનું યોગ્ય જગ્યાએ બંધાઈ ગઈ, કોયલ પણ યોગ્ય જગ્યાએ બંધાઈ ગઈ અને વરસાદ ફૂલ સ્પીડમાં ચાલુ છે, તમે જોઈ શકો છો ચારે બાજુ. અને જે સામાન આપણો હેઠો પડે તો મારે તમે જોઈ શકો છો 3 વંજી આડી બાંધી અને સામાન લબડાવી દીધો છે. અને માથે થોડા હોલ છે પણ અહીંયા પાણી નથી આવતું, એટલે સામાનની ચિંતા દૂર થઈ ગઈ. અને છાપરામાં આપણે કેવી પ્રકારની તમે જોઈ શકો છો કન્ડિશન થઈ છે, તો અચંબિત થઈ જશો આપણા વિડીયોને. અને પલળતા પલળતા ઘણું સારું કરી નાખ્યું છે, પણ અમુક જગ્યાએ હજુ પણ તકલીફ છે, તમને બતાવું જરા, ચાલુ રાખો. સો 1 2 3 4 5, 5 ટેકા ઊભા કર્યા છે. અહીંયાથી પાણી આવતું હતું, ડાયરેક્ટ અહીંયા પડતું હતું નીચે, અહીંયા નીચે અને પીપળામાં, એટલે આપણે અહીંયા ઉપર એક ટેકો બાંધી દીધો અને એક ટેકો અહીંયા મારી દીધો, એક ટેકો અહીંયા મારી દીધો. આ વાંસ છે ને નબળી છે એટલે વરી જતી હતી, અહીંયા પાણીનો ભરાવ થતો હતો. અને પાણી તમે જોઈ શકો છો ટપક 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 ચાલુ જ છે, એક અહીંયા ચાલુ છે. અને આ વાંસ હતો, આ વાંસ ફાટી ગયો હતો, એના કારણે નીચો આવી ગયો હતો, તો આપણે એને ઊંચો કરી દીધો. એ પ્રમાણે એવો છેડો પણ ઊંચો કરી દીધો જ્યાં પાણી ભરાતું હતું. અને આ તૂટી ગયો તો અહીંયા તો આપણે પૈસા ઉપર તમે ટેકો રાખ્યો હતો, એટલે 5 ટેકાની પ્રોસેસ કરી ત્યારે પાણી અંદર આવતું ઓછું થયું. અને વરસાદ તમે જોઈ શકો છો કેવો ચાલુ છે છાપરામાં. ઘરે જવાની સ્થિતિ બહુ અત્યંત ગંભીર થઈ ગઈ છે, ઘરે જઈ નહીં શકીએ આપણે, પણ તમે જોઈ શકો છો છાપરામાં બેઠા છીએ.
અને કોયલ છે ચારો ખાય છે અને સીનું પણ સરસ મજાની ખાય છે. પણ વાત કરું ને ભાઈ વરસાદની, તો એમને મક્ખી અને મચ્છર ઘણા હેરાન કરે. હજુ મચ્છરનો આગમન નથી થયું એટલે મચ્છર હજુ એટલા બધા આવ્યા નથી, પણ મક્ખીઓ ખૂબ જ છે. જોઈ શકો છો મારા પગ ઉપર ને હાથ ઉપર ને મક્ખીઓ ઘણી છે ગાઈસ, એટલે વારે વારે ઘોડાઓને તકલીફ થતી હોય અને મક્ખીઓ આવે ત્યાં બીમારી પણ આવે, તે સાવચેતી પણ રાખવી જોઈએ. આ મારી એક ભૂલ છે કે મેં જ્યારે આ શેડ બનાવ્યો કે છાપરું બનાવ્યું ત્યારે સારી એવી ફેસિલિટી ન રાખી, આપણને નોલેજ નહોતું ગાઈસ. તો જે લોકોને નોલેજ હોય ને જે લોકો ઘણા લોકો નવા અસવાર બનતા હોય છે અને ઘોડાઓ લઈ આવતા હોય છે, તો એમને એટલું જ કહેવા માગું છું ગાઈસ કે જેમ બને ને એમ સારી એવી જગ્યા ગોતી લેજો જ્યાં પાણીનો અવારનવાર જગ્યાઓ આવવાની ન હોય અને ઘોડા પલળે નહીં અને પંખો લગાવવાની સુવિધા પણ આપણે પૂરી પાડી શકીએ એવી જગ્યાઓ કે શેડ હોય કે પતરાવાળો કોઈ એક નાનો રૂમ હોય એવું કક્ષ ફેસિલિટી પૂરી પાડી આપજો. તો આપણે આને થોડા ટાઈમની અંદર અહીંયાથી પણ સ્થળાંતર કરવા પડશે, કેમ કે અશ્વ છે તો આપણે છીએ, આપણે છે તો અશ્વ નથી, કારણ કે અશ્વ છે એટલે આપણે છીએ. તો અશ્વને તકલીફ નહીં પહોંચાડીએ આપણે, કોઈ પણ પ્રકારની તકલીફો પહોંચે પહેલાં જ આપણે એને સ્થળાંતર કરાવી દઈશું અહીંયાથી. અને આપણને ખબર છે કે અશ્વને ગરમીમાં કે તકલીફો માખીઓમાં મચ્છરોમાં સારું એવું ફિલિંગ ન આવે, હેરાન થતા હોય, આપણને કહી ના શકે, પણ આપણે એમની મજબૂરી સમજવી પડે. તો જાશું હવે આને ચેન્જ કરશું, જગ્યા સારી એવી જગ્યાએ આપણે સ્થળાંતર કરશું, ત્યાં સારું એવું મસ્ત મજાનું નવેસરથી આરસીસી વાળું નહીં બનાવીએ, પણ કહેવાનો મતલબ કે નીચે રેતી જ રાખીશું, પણ એના માટે પ્રમાણે સારું એવું શેડવાળું પતરાવાળું બનાવી દઈશું, જ્યાં ગરમી અને વરસાદના એમને રક્ષણ મળે અને કોઈ બીમારી આવતી દૂર રહે અને સારું એવું ખોરાક પણ ખાઈ શકે. કેમ કે વરસાદની અંદર ભાઈ મોટા ભાગના અશ્વો હોય કે પ્રાણીઓ હોય ખોરાક ઓછો કરી નાખતા હોય છે, જેમણે કમજોરી અને દુબળાપણ આવી જતું હોય છે. તો જેમ બને એમ જલ્દી આપણે કરીશું પ્રોસેસ. તો વિડીયોની સાથે બન્યા રહેજો દોસ્તો, અને મળીએ નેક્સ્ટ વિડીયોની સાથે સારા એવા કોન્ટેન્ટની સાથે, સારી એવી જાણકારી સાથે. જય હિન્દ, જય ભારત.